હેલો, હર હર મહાદેવ. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. કેમ છો તમે લોકો? તમે લોકો સ્વસ્થ અને મસ્ત હશો અને હું પણ એકદમ સ્વસ્થ અને મસ્ત નથી. આમ જોઉં તમે મારા વાળ જુઓ, મારા વાળની હાલત શું થઈ, આમ જુઓ. એટલે હું જરાય સ્વસ્થ નથી, બહુ ઉદાસ છું. આવા મારા વાળ કંઈક થઈ ગયા છે, ખબર નહીં કેમ આવા થઈ ગયા. તમને લોકોને હસવું આવતું હશે, પણ એમાં હસવા જેવું જ છે, કેમ કે એમાં મને હસવું આવે છે. મારા ફેસ જોઈને કેવી અજીબ અજીબ લાગુ છું, કાચમાં જોઉં છું તો જો કેવી લાગુ છું. તો અત્યારે વાગી ગયા છે સાડા છ સાંજના અને મેં સાડા છ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એટલા માટે કે એમાં એવું છે, રાત્રે પહેલાં તો તમે મારા આગળનો નવરાત્રિનો બ્લોગ ન જોયો તો જલ્દીથી થા જાઓ અને મારો બ્લોગ જોવો અને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો, ઓકે? તો એમાં એવું છે કે અમારે મારે આજે ગરબા રમવા જવાનું છે, તો મારે છે ને કરલી હેર જોતા હતા એમ, તો મારે પાર્લરમાં જવું નહોતું, એટલે મેં છે ને જુગાડ કર્યો. મેં છે ને મારા બધા વાળની ઓલી મીંડલી આવે, નાની નાની મીંડલી ગૂંથી લીધી છે. એટલે અત્યારે સાડા છ થયા છે, અત્યારે મેં ગૂંથી છે, કેમ કે સવારે નહોતો મેળ આવે. આ સવારથી તમે કર્યો હોય ને, સવારથી તે સાંજ સુધી તો સરસ થઈ જાય, પણ સવારે મારે આમ બહાર જવાનું હતું ને એવું થયું, તો આવું લઈને હું બહાર જાઉં તો બધા હસે નહીં મારું ઉપર, એટલા માટે મેં અત્યારે સાડા છ આ છે ને નાની નાની મીંડલી ગૂંથી છે, કેમ કે રાત્રે મારે છે ને કરલી હેર જોતા છે એટલા માટે. તો જોઈએ આનું રિઝલ્ટ શું આવે છે જ્યારે હું રાત્રે ખોલું ત્યારે. તો આવું કંઈક મેં કર્યું છે જુગાડ જેવું, કેમ કે મારે પાર્લરમાં નહોતું જવું, મારે છે ને ઘરે કરવા હતા, એટલે મેં કીધું ચાલો આવી ટ્રાય કરી. મેં એની પહેલાં ટ્રાય કરેલી છે, પણ બહુ ઝાઝો સમય થઈ ગયો, પણ ત્યારે છે ને મેં બધી મીંડલી બધા વાળમાં ઝીણા ઝીણા ઝીણી ગૂંથાવી હતી એ મારા ભાભી જોડે, અને અત્યારે એવું કોઈ હતું ને જે આવી રીતે મને ગૂંથી દે, અને એ ગૂંથવામાં તેને છે ને કલાક થઈ હતી એમ, તો કલાક ને આમ તો બે કલાક થઈ ગઈ હતી ત્યારે મારા હેર છે ને આમ લોંગ હતા એટલા માટે. તો મેં આવી ટ્રાય કરેલી છે, પણ અત્યારે મેં મારી જાતે કરી છે, ખબર નહીં શું થાય. તો તમે લોકો છે ને કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો અને જોઈએ કે મારા હેરની શું હાલત થાય છે. તમે લોકો પ્રાર્થના કરો કે મારે જોતા હોય ને એવા હેર થઈ જાય. ઓકે, તો ચોટલી છે ને છોડી નાખી, તો જો આવા કંઈક હેર થયા મારા, જોવો તો સાહેબ.
હમ હજી કંઈક માથું ઓળ પછી કંઈક થોડુંક ખબર પડે.
માથું નથી ઓળવાનું, આવી રીતના જ કરલી, હા કર્લ્સ.
બસ.
એમાં એવું છે બહુ નથી થયા, કેમ કે થોડોક ટાઈમમાં થોડો થાય એમ, આખો દિવસ હોય ને, હે ને.
થોડુંક ચેન્જ લાગે છે.
તો જો આવી કંઈક લાગુ છું, કેવી લાગુ?
નાઈસ, મસ્ત.
મસ્ત લાગુ? Thank you.
નેહાનો નેહા આવે છે, એને ખબર નથી આપણે વિડીયો ઉતારીએ છીએ. રુદ્ર, મમ્મી આવે છે ને એને ખબર નથી, બોલતો નહીં.
આ લાઈટો બધી કેમ એટલી બધી ચાલુ રાખેલી છે?
બસ સમજતા જ.
ઉપરની બધી આટલી બધી લાઈટો જો તો, લાઈટો બંધ રખાય ને. ઋતુએ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો અમે અત્યારે અહીં પહોંચી ગયા છીએ. ગરબા હજી ચાલુ થવાના છે, વાર છે થોડી. ગરબા તો ઠીક, પણ પવન બહુ સરસ આવે છે. ગરબા તો ઠીક, પવન બહુ સરસ આવે છે. ઋતુએ આવતા વેત ખાવાનું ચાલુ કરી દીધું છે, બોલો. રુદુભાઈ મેગી ખાવા માંડ્યા છે જો. અમે અહીંયા દાબેલી ખાઈ લીધી અને રુદુભાઈ મેગી ખાઈશ. કા રુદુ? રુદ્ર, હાય કરો દીકા. બિઝી છે, બિઝી.
દાબેલી ખાધી? દાબેલી ખાધી?
શું દાબેલી ખાધી હો, મસ્ત હતી.
દાબેલી ખાધી?
ઋતુભાઈ માટે મેગી લઈ આવ્યા.
હા, એટલે હા, મજા આવી સાહેબ?
બોલ બોલ.
દાબેલી ખાવાની મજા આવી?
દાબેલી ખાવાની મજા જ આવે ને. હાલો હવે બ્રેક પૂરો થયો, શરૂ કરી દો. હાલો, બ્રેક પૂરો થઈ ગયો.
હાલો, તમે લેશો ને? રુદ્રને કોઈ રાખવા વાળું નથી, નહીતર સાહેબ લે કા. અને રુદ્ર નકરો દોડા કરે છે જ્યાં ત્યાં.
રુદ્ર નથી લેવા દેતો.
તો અમે ગરબા રમીને ઘરે આવી ગયા હે ને રુદ્ર?
હા.
મજા આવી. અને છે ને મારો ને સાહેબનો ફોટો પાડવા વાળું કોઈ હતું નહીં, તો મેં કીધું રુદ્ર પાડશે અમારો ફોટો. તો છે ને રુદ્રએ મારો અને સાહેબનો ફોટો પાડી દીધો હે ને રુદ્ર?
હા.
Thank you.
Welcome.
હમ તો મજા આવી. અત્યારે અમે જઈને આવતા રહ્યા, નાસ્તો કર્યા, મજા આવી ગઈ, ગરબા લીધા અને ગરબા જોયા, ઝાઝા જોયા, લીધા ઓછા કા રુદ્ર?
હા.
અને ફોટા પાડ્યા, તો ખૂબ મજા આવી ગઈ. તો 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 કાંઈ નહીં, પછી આગળ પછી કેટલું હોય હે ને રુદ્ર? તો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ તો કમ્પલસરી કરી જ દેજો.
હા.
તો good night, sweet dreams, Har Har Mahadev. મળીએ મારા ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બાય.